તળાજા તાલુકાના દકાના ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂના પાઉચ નંગ બસો અઠ્યાવીસ તથા બોટલ નંગ સત્તર તથા અલગ અલગ બ્રાન્ડના બિયર ટીન નંગ તેત્રીસ, કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર સોના પ્રોહી મુદ્દામાલ પકડી પાડતી તળાજા પોલીસ ટીમ. આ અંગે આજે સવારે સાડા નવ કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર, તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા in charge police inspector R J Gor સાહેબની સૂચનાના આધારે તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે તળાજા તાલુકાના દકાના ગામે પૂનાભાઈ મનાભાઈ મકવાણાના કબજાના મકાને માલઢોરના ઝૂંપડામાંથી રેડ કરી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂના એકસો એમએલના પાઉચ નંગ બસો અઠ્યાસી તથા બિયર ટીન નંગ તેત્રીસ તથા ભારતીય બનાવટના વિદેશી દારૂના સાતસો પચાસ એમએલની બોટલ નંગ સત્તર મળી કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર સોનો મુદ્દામાલ ઝડપાયો હતો અને પોલીસ રેડ કરે તે પહેલાં જ આરોપી ફરાર થઈ ગયો હતો. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના in charge police inspector R J Gor સાહેબની સૂચના તથા માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એચ વી બોરીચા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તેમજ અશ્વિનભાઈ ચુડાસમા, ગેલુભાઈ રાઠોડ અને મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.